આવનારું સંવત 2082નું વર્ષ મારા ગુજરાતના તેમજ રાજસ્થાનના સૌ દર્દીઓ તેમજ બીજા સૌ પ્રજાજનો માટે ખૂબ જ શુભદાયી, સુખદાયી, સંપત્તિદાયી નીવડે તેવી પ્રભુ પ્રાર્થના કરું છું, અભ્યર્થના સેવું છું. આપણે બહુ નસીબદાર છીએ કે છેલ્લા 2-3 વર્ષમાં કોઈ કોરોના જેવી બીમારી જોવા નથી મળી અને કોઈ બીજો ભારે રોગચાળો ફાટી નથી નીકળ્યો. ઓફકોર્સ થોડી અતિવૃષ્ટિનો આપણે ભાર ઝીલ્યો છે, પરંતુ એ તો કુદરતના પ્રકોપની આવન જાવન સૃષ્ટિ ઉપર ચાલુ રહે છે, એ પ્રમાણે છે. નવા 2082માં આવી કોઈ અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, કોઈ બીમારી, કોઈ એવો વાયરલ ફીવર કે કોઈ પણ જાતની માનવ સર્જિત કે કુદરતી આપત્તિ ન આવે એવી પ્રભુને પ્રાર્થના કરું છું અને સૌ તંદુરસ્ત, સુખમય જિંદગી જીવે એવી શુભેચ્છા પાઠવું છું.